પોરબંદર જિલ્લાના માધવપુર ગામે તારીખ 23/7/2025ના બપોરે આશરે 1:30 વાગ્યાના અરસામાં જે માધવપુર ગામે જે મોટા ઝાપા રામાપીરનું મંદિર છે તે મંદિર નજીક જે આ કેસના જે ફરિયાદી છે હસમુખ ઉર્ફે ભૂરો ભીખુ વાજા, આ જે ફરિયાદી છે તે ફરિયાદીને આમદ લુચાણી તથા હસન લુચાણી દ્વારા જાહેરમાં લોખંડના પાઇપ તથા સહિત વડે જે માર છે તે માર મારવામાં આવ્યો હતો. આ બનાવને લઈને ફરિયાદીએ માધવપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ છે તે નોંધાવી હતી. આ જે બનાવનું જે કારણ છે તે કારણ ફરિયાદમાં એવું જણાવવામાં આવ્યું હતું કે જે આરોપી નંબર 1 જે આમદ લુચાણી છે તેની પત્ની જે છે તે પત્ની સાથે ફરિયાદીને 2-3 મહિના પહેલાં કોઈ પ્રેમ સંબંધ હોય, આ વાતનું જે મનદુખ રાખી અને આ જે હુમલો છે તે હુમલો કરવામાં આવ્યો હતો અને જાહેરમાં માર છે તે માર મારવામાં આવ્યો હતો. પોલીસે બંને જે આરોપીઓ છે તે બંને આરોપીઓની અટકાયત કરી અને જે બનાવ જે જગ્યાએ પર બન્યો હતો ત્યાં લઈ જઈ અને સમગ્ર જે રીકન્સ્ટ્રક્શન છે, પંચનામું છે તે આરોપીઓ પાસે કરાવ્યું હતું.